અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નીલેશ ચોકડી પાસે ચાલુ ટ્રકમાંથી રાસાયણિક કેમિકલ ભરેલ ડ્રમો રોડ ઉપર પડતા લીકેજ થયા હતા અને રોડ પર રાસાયણિક કેમિકલ ફેલાઈ ગયું હતું. ઘટનાને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ગત રાત્રિના નીલેશ ચોકડી નજીક સુરતથી ભરૂચ જતા માર્ગ પર આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા પાછળ કેમિકલના ડ્રમ ભરી આવી રહેલ ટ્રકે પણ બ્રેક મારતા જ ટ્રકમાંથી કેમિકલ ભરેલ ડ્રમો રોડ પર પડવા લાગ્યા હતા. ડ્રમ રોડ પર પડતા જ લીકેજ થતા કેમિકલ રોડ પર ફેલાવા લાગ્યું હતું. ઘટના અંગે highway authority patrolling mobile team અને જિલ્લા ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટના અંગે ફાયર ટીમ અને જીપીસીબીને પણ જાણ કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. ઘટનાના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અકસ્માતનું કારણ તેમજ કેમિકલ ડ્રમમાં રહેલા કેમિકલ અંગે વિગતો સામે આવી નથી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.